એક્ટિવ ઇલેક્ટ્રિક વેપારી મંડળના ઉપક્રમે ચોથો બ્લડ ડોનેશન કેમ્પ દીપક હોલ ખાતે આમંત્રિતો અને સ્પોન્સરોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. રક્તદાન કેમ્પના પ્રારંભે આમંત્રિતોનું સન્માન કરવામાં આવ્યું હતું. ભાવનગર બ્લડ બેંકના લાભાર્થે યોજાયેલ રક્તદાન કેમ્પમાં સ્વૈચ્છિક રક્તદાતાઓ અને એસોસિએશનના સભ્યોએ રક્તદાન કર્યું હતું. રક્તદાન કેમ્પ વિશેની માહિતી એક્ટિવ ઇલેક્ટ્રિક વેપારી મંડળના પ્રમુખ શ્રી પરેશભાઈ ત્રિવેદીએ આપી હતી. તમામ રક્તદાતાઓને મંડળ તરફથી ગિફ્ટ હેમ્પર અપાયું હતું.
છે. આ રક્તદાન કેમ્પનું આયોજન અમે પંદરમી ઓગસ્ટ નિમિત્તે આપણા ભારતના વીર શહીદોની સ્મૃતિમાં આ રક્તદાનનું આયોજન દર વર્ષે કરીએ છીએ અને અમારા એક્ટિવ ઇલેક્ટ્રિક વેપારી મિત્ર મંડળના કાર્યકર્તાઓ સર્વશ્રી સિટીભાઈ, શ્રી શૈલેષભાઈ, શ્રી જગદીશભાઈ, શ્રી રોનકભાઈ, શ્રી પ્રતિકભાઈ, શ્રી રામભાઈ, આ બધા જ મિત્રો ખૂબ જહેમત લઈ અને કાર્ય કરે છે અને બહુ સરસ રીતે આ કાર્ય થઈ રહ્યું છે. આ બ્લડ ડોનેશન કામ કરવાનું પાછળનું એક કારણ એ પણ છે કે ભાવનગરમાં, ભાવનગર જિલ્લામાં થેલેસેમિયા પીડિત બાળકો ખૂબ બધા છે, ખૂબ સંખ્યામાં છે, તો એ બાળકોને અમે કંઈક હેલ્પ કરી શકીએ એવો પણ અમારો આશય છે. અને આ બ્લડ ડોનેશન કેમ્પ સફળ બનાવવા માટે અમારા જે બ્લડ ડોનરો, રેગ્યુલર બ્લડ ડોનરો છે, એનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ.